સેટા ઉપર દોઢ ખાંડી થાય એવું, એ ખાંડી થાય તોય સારું માંડવી. જોઈ લો, એવો બધો ટોટબા છે. સોયાબીનમાં સિંગુ બંધાવા માંડી છે, જો ઝીણી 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 સિંગુ બંધાવા માંડી. હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે બુધવાર અને હવે હાંજના વાગ્યા છે સાડા છ. મારે કામ હતું તે દુકાનેથી વહી આવ્યો અને જો આ માંડવી મેં ઉપાડી છે, જો સેટા ઉપર માંડવી ઉપાડી છે અને હું છું વસાટે. આ સોયાબીન જોઈ લો, એવડે એવડા. જો આ જંગલ, સોયાબીનનું જંગલ. અને હું આટો મારવા આવ્યો છું અને આ જો તુવેર દેખાય, તુવેર. હવે હું વૈશમાં હેલો જાઉં. આજે એક રેડો આવ્યો છે, આમાં જો આડી ગયો છે હાવ પાટલું. આ સોયાબીન, સોયાબીનમાં સિંગુ બંધાવા માંડ્યું છે અને આ માંડવી જોઈ લો. અને હું હાયલો જાઉં છું. મારા હાથમાં છે સોયાબીનનું છોડવો એક પડી ગયો લાગે ક્યાંક, જોઈ લો. હાયલો જાઉં છું વૈશમાં. આ સોયાબીન છોડવે માંડવી વધી ગઈ છે. એટલે બહુ એવું બધું કાંઈ લાગતું નથી મને એવું કે આમાં દોઢ ખાંડી થાય એવું. એ ખાંડી થાય તોય સારું માંડવી. જોઈ લો, એવો બધો ટોટબા છે નહીં. તો ગારો છે આમાં, રેડો પડી ગયો તો બરાબર હમણાં બે ત્રણ દી પાછા જ રેડા બહુ પડ્યા. રેડામાં સારો રેડો પડી ગયો. મારી માંડવી. અને હું તમને હજી એક છોડવો એવું હોય તો બતાવું. માંડવીમાં નિરીક્ષણ આપણે કરવા આવ્યા છે એ જોઈ લો. આ બીજો ક્યારો, આ માંડવી. આમાં કંઈક ગરભોરા છે એવું થયું નથી, બહુ નથી ઉપાડવી. હાલો ખોટું શું બગાડવી. બે છોડવા તો ઉપાડ્યા, બરોબર. અને આ સોયાબીન જોઈ લો. હવે આમાં પીરું દેખાય છે, શું હશે એ ખબર પડતી નથી. પીરું થવા માંડે, વરાપ થાય ને એટલે પીરું થવા માંડે.
આમના વાગ્યા છે. જો ગાત્રળમાંનો ડુંગર દેખાય છે, જોઈ લ્યો. અને આ સૂર્ય છે આથમવાની તૈયારીમાં, જોઈ લ્યો. માંડવી, સોયાબી, સોયાબીમાં બતાવું, સોયાબીમાં શીંગું હેઠું મૂકી દઉં. સોયાબીનમાં શીંગું બંધાવા માંડી છે, જો ઝીણી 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 શીંગું બંધાવા માંડી. આ માપના સોયાબીન છે, ઉષા છે થોડા. હાલો, આખો વીડિયો તૈયાર થાય, મારા વિડીયોમાં બન્યા રહેજો. અને વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વીડિયો જોતા રહેજો. જો અને જો આ નીંદે છે, ઓલા તુવેર સોંપે છે સજનભાઈની. જોઈ લો, હું હાલો જ આવું છું, અડધે પૂગી ગયો છું, જોઈ લો. તુવેર તો વાંધો નહીં આવે, નીકળી જાય. આમ પાછા વયા જાય રગડતા. આમ છોડવે તો સારું, છોડવે તો ડૂસો છે. સાંભળી જઈ જાવ હવે, ત્યાંથી તો આવ્યો. જોઈ લો, આમાં કુવાડિયા મોટા મોટા. કીરા છોડવામાં શું છે? આમાં જો હુયાનું આવરણ જોવો કેવું છે, માલ એટલો બધો નથી નીકળતો, હજમ બહુ છે. હં ના જો તેતડાવે કાઢી નાખ્યો હસોડો છોડવો. બોલો, જોઈ સોયાબીન, માંડવી.